રાજપીપળામાં કમોસમી વરસાદ પડ્યો છે ત્યારે માવઠાના કારણે ખેડૂતોની હાલ ચિંતામાં વધારો થયો છે. કમોસમી વરસાદથી કપાસ અને તુવેરના પાકને નુકસાન થવાની પણ ભીતિ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન ભાવનગર, નર્મદા, valsad, સુરત અને ડાંગમાં પણ વરસાદ પડી શકે છે. કમોસમી વરસાદ થવાના કારણે ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન પહોંચવાની ભીતિ છે અને ત્યારે ફરી એક વખત રાજ્યમાં સામાન્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં સોમવારે વાદળછાયું વાતાવરણ પણ રહ્યું છે, ત્યારે અમુક જગ્યાએ સામાન્ય વરસાદ પણ વરસ્યો હતો. હવામાન દ્વારા પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા હતી, તેને પણ વ્યક્ત કરવામાં આવી છે અને ત્યારે આગામી ચોવીસ કલાક માટે પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે ચોવીસ કલાકમાં. આ સાથે દસ જાન્યુઆરીથી વાતાવરણ ફરીથી સૂકું રહે તેવી પણ આગાહી કરવામાં આવી છે. એટલે અમદાવાદ હવામાન વિભાગ દ્વારા જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી પાંચ દિવસ હવામાન કેવું રહેશે તે અંગે જાણકારી આપવામાં આવી છે અને હવામાન વિભાગે જણાવ્યું છે કે નવમી તારીખે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે અને તે સાથે જ તેમણે જણાવ્યું હતું કે મંગળવારે છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડી શકે છે અને ત્યારે valsad, નવસારી, ડાંગ, તાપી, નર્મદામાં પણ સામાન્ય વરસાદ પડી શકે છે. ત્યારે સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી હતી નવ તારીખ માટે અને દસ તારીખ માટે પણ આગાહી કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર જિલ્લામાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે.